જીવાદોરી સમાન ગણાતો મચ્છુ-2 ડેમના કુલ 38 દરવાજા પૈકી 5 દરવાજાની હાલત જર્જરિત છે, જેથી આ 5 દરવાજા બદલવાની કામગીરી શરૂ થશે. આ માટે રવિવાર સવારથી મચ્છુ-2 ડેમ ખાલી કરવાની કાર્યવાહી સિંચાઈ વિભાગ દ્વારા થશે. ડેમને ખાલી કરવા માટે 1000થી 1200 ક્યુસેક પાણી મચ્છુ નદીમાં છોડાશે, જેથી મચ્છુ નદીના તટમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે. સાથે જ 34 ગામના લોકોને નદીના તટમાં અવરજવર નહીં કરવા ચેતવણી અપાઈ છે, જેમાં morbi તાલુકાના 23 ગામ અને માળિયા તાલુકાના 11 ગામનો સમાવેશ થાય છે. આગામી 1થી 1.5 મહિના સુધી આ કામ ચાલશે. આ સમયગાળા દરમિયાન જિલ્લામાં પાણીની અછત ન સર્જાય તે માટે નર્મદા કેનાલથી પાણી પૂરું પડાશે. નર્મદા કેનાલ મારફતે દૈનિક 100 એમએલડીની જરૂરિયાત પૂર્ણ થાય તેવી વ્યવસ્થા કરાઈ છે.
એ ડેમના ન્યૂ સ્પિલવેના 5 ગેટની રિપ્લેસમેન્ટની કામગીરી અત્યારે આપણે કરવાની છે ડેમ માટે. હવે એ ડેમને રિપ્લેસ, દરવાજા જે રિપ્લેસ કરવાના થાય છે એના માટે આપણે ડેમને ક્રેસ્ટ લેવલ 49.07 સુધી ખાલી કરવાનો થાય છે. તો એ જ્યારે પાણી છોડવામાં આવશે, ટોટલી બધું નદીમાં છોડવામાં આવશે. એટલે નદીના પાણી છોડવાથી જે કાંઈ નદીના નીચાણવાળા ભાગમાં, પટ વિસ્તારમાં બધે લોકો ઝૂંપડપટ્ટી બનાવીને રહેતા હોય છે, એ લોકોને અત્યારે અમે સલામત સ્થળે ખસેડવા માટેની એક અત્યારે કામગીરી ધરેલી છે. આરએનબી, અમારું સિંચાઈ વિભાગ, રેવન્યુ, નગરપાલિકા, પોલીસ સ્ટાફ બધા સાથે મળી અને તેમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ.